આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે મારી સાથે અમારા સન્માન્ય ધારાસભ્ય ગોપાલભાઈ છેત્રભાઈ અને પણ ઉપસ્થિત છે મિત્રો ભાજપ કઈ રીતે દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એનો એક પુરાવો ઓડિયો ક્લિપથી આપે સૌ જોયો હશે રૂવાટા ઊભા થઈ જાય એવી રીતે એક સમાજના ને ભાજપના એને એવું થયું કે જેમ રાવણ લંકામાં ચલાવતો તો શાસન એવું જ અહીંયા પણ ચાલે ભાજપ તમામ દલિત સમાજને ગુલામ માને છે એ ઓડિયો પરથી પ્રસ્થાપિત થાય છે એટલું જ નહીં આદિવાસી સમાજની વિરોધી માનસિકતા પણ ભાજપ ધરાવે છે તમે જુઓ આદિવાસી સમાજ પણ વર્ષોથી શોષણ કર્યું છે એમાંથી પણ કોઈ અવાજ ઉઠે તો એને પણ જેલમાં નાખી દેવાનો એને પણ ધરાવી દેવાનો એને પણ ધમકાવી દેવાનો ભાજપ ખેડૂત વિરોધી પણ માનસિકતા ધરાવે છે તમે જુઓ ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો ખેડૂત અત્યારે પચીસ જગ્યા ક્યાંક ભેગા થતા હોય એટલે તરત ભાજપની પોલીસ ભાજપના ઇશારે ફોન કરે છે કે જો જો હળદળવાળી અમે કરીશું એનો અર્થ એ થયો કે ભાજપ છે એ ગરીબો વંચિતો શોષિતો દલિત સમાજ આદિવાસી સમાજ અને ખેડૂત વિરોધી માનસિકતા ધરાવે છે આજ ભાજપના નેતાઓ આ પહેલા એક દીકરીને પોતાના અંદરોઅંદરના ઝઘડામાં એક દીકરીનો રાત્રે બાર વાગે સરઘસ કાઢ્યું હતું જ ભાજપના નેતાઓ આજે દલિત સમાજના યુવાનોને બેફામ ગાળો ભાંડી રહ્યા છે આ થઈ શું રહ્યું છે આવું તો અંગ્રેજોના શાસનમાં પણ નહોતું રાવણ જેવી માનસિકતા ધરાવતી આ ભાજપને ગુજરાતની ખમીરવંતી પ્રજા ક્યારેય સ્વીકારશે નહીં આપણે સ્વમાનથી જીવનારા માણસો છીએ ગુજરાતી એ ખમીરવંતી પ્રજા છે એક એક ગુજરાતી સમાનથી જીવે છે ગુજરાતે ક્યારેય ગુલામી સ્વીકાર નથી કરી ત્યારે ભાજપ તમામ જે આદિવાસીઓ ગરીબો વંચિતો શોષિતો દલિતો એમને જે ગુલામ માની રહી છે એની વિરુદ્ધ આ પ્રજા ઉઠાવી રહી છે ઓડિયો ક્લિપથી મંત્રી એવું કીધેલું કોઈ ચમરબંધીને પકડવા માં નહી આવે હું અહીંથી તમારા માધ્યમથી ડિમાન્ડ કરું છું તમારામાં તાકાત હોય અને તમે જો દલિત ગરીબ વંચિત શોષિત ખેડૂત અને આદિવાસી વિરોધી માનસિકતા ન ધરાવતા હો તો એનો સરઘસ કાઢો ભાઈ

તમામ જ્ઞાતિ જાતિ ધર્મના લોકો પણ સન્માનીય છે ક્યારે કોઈની ઉપર ટિપ્પણી ન કરી શકાય જ્ઞાતિ જાતિની ત્યારે ભાજપની આ માનસિકતા છતી થઈ છે એટલું જ નહીં ભાજપના જેટલા પણ દલિત સમાજના ધારાસભ્યો સાંસદો છે એ પણ મૌન છે આ મામલે ભાજપની ચપરાસી કરવામાંથી ઉંચા નથી આવતા તમે જો આદિવાસી સમાજમાં પણ જયારે અત્યાચાર હતા આદિવાસી સમાજને અવાજને જેલમાં નાખી દેવામાં આવે ત્યારે આદિવાસી સમાજનો ભાજપનો નેતા પણ માત્ર દલ્લો બની રહે છે એ પણ અવાજ નથી ઉઠાવતો તમે જો ખેડૂતો પર ખૂબ અત્યાચાર કર્યો આમ આદમી પાર્ટીએ મહાપંચાયત કરી પણ ભાજપના એક પણ ખેડૂતનો નો ધારાસભ્ય સાંસદ ખેડૂતના મત થી ચૂંટાયેલો છે એ ખેડૂત નો ન બોલી શક્યો ખેડૂતો પર અત્યાચાર થયું એના ઉપર જે હુમલા થયા કરડા થયા એના ઉપર એક શબ્દ નથી બોલી શકતો એનો અર્થ એ થયો કે ભાજપ આપણા જ સમાજના આગેવાનોને ટિકિટો આપી અને દલ્લા બનાવી અને તમારા અને મારા સમાજનું શોષણ કરે છે પ્રસ્થાપિત થયું છે આ મામલે અમે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી આમ આદમી આપશે ઊભી રહેશે અમે આગામી સમયમાં અમારે શિવંગ તમામ જિલ્લાઓમાં આવેદનપત્ર પણ આપશે આ સાથે અમે પ્રયાસ એવું પણ કરીએ છીએ કે કડકમાં કડક સજા થાય એવું પ્રાવધાન જે આપ્યું છે બંધારણે એનો ઉપયોગ પણ લેશું વકીલોની ટીમ પર ત્યાં જશે અને આ બાબતમાં હું ભાજપના નેતાઓને દલિત સમાજના નેતાઓને કહેવા માંગુ છું કે તમારામાં જો શેત પણ શરમ બની બચી હોય તો ભલે સાંસદ ધારાસભ્ય બન્યા હો તમે ભાજપમાંથી રાજીનામા આપી સમાજની સાથે ઉભા રહો ગોપાલભાઈને કહીશ કે એ આપને સંબોધન કરશે આજે પ્રેસ વાર્તામાં ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છે છેલ્લા ઘણા દિવસોથી આપણે સૌ જાણીએ છીએ એમ ગુજરાતમાં વરસાદ એટલે કે માવઠું ચાલુ છે હજુ સુધી પણ ગુજરાતના અનેક જિલ્લાઓ અને તાલુકાઓમાં માવઠાની અસર છે છૂટો છવાયો નાનો મોટો વરસાદ પડી રહ્યો છે ખેડૂતોને આખા ગુજરાતના ખેડૂતોને અપાર નુકસાન ગયું છે ક્યાંક મગફળી ક્યાંક અન્ય પાક વાવતા ખેડૂતો કપાસના ખેડૂતો કે તુવેર વાવતા ખેડૂતો કે અલગ અલગ ખેતી કરતા ખેડૂતોને અનેક પ્રકારે નુકસાન ગયું છે ખેડૂતોને નુકસાન ગયા પછી ખેડૂતોની સ્પષ્ટ સીધી લીટીની એક લાઈનની માંગણી છે કે ખેડૂતોના તમામ દેવાઓ માફ કરી દેવામાં આવે અને તમામ ખેડૂતોને વળતર હેઠળ આવરી લેવામાં આવે અત્યારે ગુજરાતભરમાં ભાજપની સરકાર સર્વેનું નાટક કરી રહી છે વારંવાર અલગ અલગ મંત્રીઓના અલગ અલગ નિવેદનો આવે છે અને એમાં એવું કહેવાય છે કે સર્વે કરશું થોડાક દિવસ એવું કહેવાય કે પંદર દિવસમાં સર્વે ઘડી કેમ કે ત્રણ દિવસમાં સર્વે ઘડી કેમ કે આમ સર્વે તેમ સર્વે ફલાનો સર્વે આપણા ભારત સરકારના નાણા મંત્રીએ લોકસભાની અંદર હમણાં જ આંકડા આપ્યા હતા એ પ્રમાણે દેશના ભાજપ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાનું બેંકની લોન માફ કરવામાં આવી જ્યારે ભાજપના મળતિયાઓના સોળ લાખ કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા ત્યારે દેશમાં કોઈ સર્વે નથી થયો કે કઈ કંપનીને ખરેખર માફ કરવાની જરૂર છે અને કઈને નથી ઉદ્યોગપતિના સોળ લાખ કરોડ માફ કરવા હોય તો એક જાટકે ભાજપની સરકાર માફ કરી શકે છે પણ ખેડૂત જ્યારે પોતાના પાક નુકસાનનું વળતર માગે સહાય માગે દેવા માફી માગે તો આ ભાજપની સરકાર જે સર્વેના નાટક કરે છે અને સર્વેના નાટકમાં શું ચાલી રહ્યું છે ત્યાં સર્વે કરનાર સર્વે કરવા માટે ગયેલો સરકારનો માણસ છે એ નખરા કરે છે આ સર્વે નહીં કરવું પેલો સર્વે નહીં કરું અહીંયા નહીં કરું ત્યાં નહીં કરું સરકારી માણસ સાથે ખેડૂત કેવી રીતે લડી શકશે કેવી રીતે બોલી શકશે અને ખેડૂતોને નુકસાન અલગ અલગ ત્રણ રીતે નુકસાન ગયું છે એક કે ચોમાસુ સિઝનમાં જે કઈ વાવેતર કર્યું હતું તુવેરનું કે સોયાબીનનું કે મગફળીનું કે કપાસનું એ ચોમાસુ વાવેતરમાં ખેડૂતોને આ અતિવૃષ્ટિ માવઠાના કારણે નુકસાન ગયું છે કેટલાક ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે આ માવઠાના કારણે એ પણ નુકસાન ગયું છે અને રવિ પાકના વાવેતરમાં પણ નુકસાન ગયું છે જે લોકોએ રવિ પાક વાવ્યો છે અત્યારે એનું બીજ ફૂટી ચૂક્યા છે કોઈએ ઘઉં વાવ્યા છે કોઈએ તુવેર વાવી છે કોઈએ કશુંક ચણા વાવ્યા છે શિયાળુ પાકના વાવેતરમાં નુકસાન ચોમાસુ પાકની અંદર નુકસાન અને જમીનનું ધોવાણ ત્રણ પ્રકારે નુકસાન થયું છે એમ છતાંય સરકારના પેટનું પાણી હલતું નથી ખેડૂતના ખેતરો પાણી પાણી થઈ ગયા ખેડૂતની આંખો પાણી પાણી થઈ ગઈ છે પણ સરકારના પેટનું પાણી હલતું નથી ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાતના ખેડૂતોને રાહત મળે એ માટે થઈ કોઈ પણ પ્રકારનો સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને એક સરખા રીતે જેમ પંજાબની સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આપે છે એમ ગુજરાતમાં પણ હેક્ટર દીઠ પચાસ હજારની સહાય તાત્કાલિક કોઈ પણ સર્વે કર્યા વગર તાલુકાનો કોમન સર્વે કરી અને આપી દેવામાં આવે બીજી વાત કે ખેડૂતોને નુકસાન ગયું છે સાથે સાથે ભાગવું રાખનાર જેને ભાગ્યું રાખ્યું છે ખેતર વાવવા રાખે જે અમારી દેશી ભાષામાં એને પણ નુકસાન ગયું છે કેમ કે કોઈ જમીનનો માલિક પોતે ખેતી નથી કરતા તો એને કોઈએ ભાગુ રાખ્યું છે વાવવા રાખ્યું છે એને મજૂરી ભાગે રાખ્યું છે એને પણ નુકસાન ગયું છે ધારો કે સરકાર સહાય ચૂકવશે તો જેનું ખેતર છે એને ચૂકવશે જેને વાવવા રાખ્યું છે એનું શું ત્રીજી વાત કે ખેતી મજૂરી કરતા માણસની મજૂરી છીનવાઈ ગઈ છે ખેતરની અંદર ઊબો પાક ખરાબ થઈ ગયો તો ગામડામાં ખેતી મજૂરી સિવાય બીજો કોઈ ઓપ્શન નથી તો હવે પાક ખરાબ થઈ ગયો એટલે ખેતરે કામ રહ્યું જે માણસ રોજ મજૂરી કરવા જાય છે કરનાર ત્રણેય ખૂબ નું નુકસાન આમ તો કોઈ રીતે ભરપાઈ કરી શકાય તેમ નથી કેમ કે કુદરત ઉઠે એ નુકસાનની ભરપાઈ માણસથી ન થાય પણ ફૂલ નહીં તો ફૂલની પાખડી માનવીય સંવેદના દર્શાવીને આ ભાજપની સરકારે તાત્કાલિક રીતે ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય ખેતી મજૂરી કરતા લોકોને આવનારા દિવસોની મજૂરી ગઈ છે માવઠામાં આવી અમારી સ્પષ્ટ રજૂઆત છે આવનારા દિવસોમાં ગુજરાતની અંદર ખેડૂતોના દુખમાં ભાગ લેવા માટે ખેડૂતોને આ દુઃખમાં સધિયારો આપવા માટે એમને સંવેદનાઓ આપવા અને એનું દુઃખ નરી આંખે જાણવા માટે અમારા ઈશુદાનભાઈ અને હેમંતભાઈના નેતૃત્વમાં સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં ખેડૂતોને મળવા ખેતરે જઈને એની દુઃખ દરદ સમજવા માટે ઈશુદાનભાઈ અને હેમંતભાઈ સૌરાષ્ટ્ર જશે હું ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળવા માટે આવનારા બે દિવસ સુધી જવાનો છું ઘણા લાંબા સમયથી ઉત્તર ગુજરાતના ખેડૂતોની લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયા આવી અને અમને મળે આજે જ્યારે ખેડૂતોને ખભાની જરૂર છે આશ્વાસનની જરૂર છે કોઈ સાથ આપનારની જરૂર છે ત્યારે હું આમ આદમી પાર્ટી વતી આવનારા બે દિવસ ચાર અને પાંચ ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળીશ અમારા નેતા સૌરાષ્ટ્રના ખેડૂતોને મળશે અને ખાસ કરીને એક દુઃખદ ઘટના હમણાં બની છે કે આ માવઠાના કારણે કમોસમી વરસાદના કારણે નુકસાન થવાથી એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે આનાથી દુઃખદ આનાથી ગંભીર આનાથી ક્રૂર ઘટના શું હોય શકે સરકારના પેટનું પાણી નથી હલતું ખેડૂતે આત્મહત્યા કરી લીધી હવે એના પરિવારનું શું એના બાળબચાનું શું હજુ તો ઘણા એવા ખેડૂત છે જે મરવા જીવતા હશે જો આ ભ્રષ્ટ ભાજપની સરકારના સરકારનું આંખ નહીં ખુલે સરકાર ગંભીર નહી બને તો અનેક ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ છે એટલે વહેલામાં વહેલી તકે ગુજરાતની ભાજપની સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતર જાહેર કરી અને ચૂકવી આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ રજૂઆત છે ભાજપના તમામ મંત્રીઓ ખેતરે ફોટા પડાવવા ગયા હતા એ આપણે બધા જોયું દલીલ ખાતરે એમ માની લઈએ કે એને ત્યાં જઈને જોયું કે ખરેખર નુકસાન થયું છે એમ કે નુકસાન થયું છે તો માની લો નુકસાન થયું છે સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર હેક્ટર થી પચાસ હજાર નાખવાનું ચાલુ કરી દો અઠવાડિયામાં બધાના હાથમાં પૈસા આવી જાય તમારા મંત્રી ખેતરે જાય છે ફોટા પડાવે છે પણ ખેતરમાં ખરેખર શું થયું છે એનો રિપોર્ટ કદાચ ગુજરાતની સરકાર સુધી નહીં પહોંચ્યો એટલે જ આ સર્વેના નાટક નખરા ચાલુ છે ગુજરાત અત્યારે આંદોલન કરી રહ્યા છે અલગ અલગ તાલુકાઓના મામલતદારો અને પ્રાંત અધિકારી સમક્ષ આવેદનો અપાઈ રહ્યા છે કે સર્વેના નાટક બંધ કરો અને તમામ ખેડૂતને સહાય ચૂકવો અને માત્ર ચોમાસુ પાકની નહીં શિયાળુ પાકની પણ સહાય ચૂકવવામાં આવે એવી રજૂઆત અત્યારે થઈ રહી છે ખેડૂતને જયારે પૈસા આપવાની વાત આવે વળતર ચૂકવવાની સહાય આપવાની ત્યારે નખરા થાય કે ખેતરે ખેતરે ગ્રામ સેવક સર્વે સર્વે કરશે અથવા તો ડિજિટલ થશે ભાજપના ઉદ્યોગપતિઓના લાખ કરોડ રૂપિયાના લેણા માફ કર્યા દેવા ત્યારે કયો ડિજિટલ સર્વે કર્યો હતો તમારા મળતિયાઓના અબજો રૂપિયા માફ કરવા હોય તો કોઈ સર્વે ડિજિટલ સર્વે નહી ફિલ્ડ સર્વે નહીં કશું જ નહીં એ જ સહી કરી અને ભાજપની સરકાર અબજો રૂપિયા માફ કરી દેશે ગામડાના ખેડૂતના બે લાખ રૂપિયા માફ કરવાની વાત આવશે તો ભાજપની સરકાર નખરા કરે છે ગ્રામ સેવક મોકલશે ને બીસી ને તલાટી મંત્રી મામલતદારોના ચક્કર ખાધા કરો ધક્કા ખાધા કરો દોસ્તો આ ખેડૂત વિરોધી માનસિકતા હોવાનું પ્રમાણપત્ર છે કે ઉદ્યોગપતિના દેણા માફ થઈ જાય છે એક મિનિટમાં અને ખેડૂતના બે લાખ રૂપિયા માફ કરવા માટે થઈને સરકારની દાનત ખરાબ છે એટલે આ ખેડૂત વિરોધી ભાજપનો અમે વિરોધ કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે વહેલી તકે આ ખેડૂત ગળાફાસો ખાય એ પહેલા એના ખાતામાં સહાયના પૈસા પહોંચી જાય એવી અમારી લાગણી છે ડેવલપમેન્ટ તરફ ગયા હોય તો આવતીકાલ સાંજ સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ પચાસ હજાર નાખી દે તો હું આભાર માનવા જાય ચાલતા પગે આ તો બધી એમની સંગીત ખુરશીની રમત છે મંત્રી મંડળ જનતા માટે નથી જે મંત્રી હોય ખિસ્સા ગોડાઉન ભરી લીધા કબાટ ભરી લીધા રૂપિયાના એનો વારો પૂરો હવે નવા આવ્યા કે હવે તમે ખિસ્સા ગોડાઉન ભરી લો આનોય વારો પૂરો થશે નવા મંત્રી આવશે જનતાને શું મળ્યું ખેડૂત આજે ગળાફાસા ખાય છે મંત્રીઓ પોતાના ઘર ભરે છે અમે વિરોધ પક્ષ તરીકે અવાજ ઉઠાવીએ છીએ તો અમને જેલમાં પૂરે છે જનતાનો અમે ક્યાં રોલ આવ્યો એટલે આ મંત્રીમંડળ બદલાણું એમાં જનતાનો ફાયદો નથી એ તો એમની ને એમની સંગીત ખુરશીની રમત છે જનતા આજે લાચાર છે અને હજુ હું ફરીથી બોલું કે જો આવતીકાલે કે બે દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ અમદાવાદથી હાલીન વિધાનસભા જઈશ જો પચાસ હજાર એક હેક્ટરના ખેડૂતોને ખાતામાં નાખે તો

અંગ્રેજો જે બિલ્ડિંગ બનાવ્યા એના ઉપર વરસાદ નથી પડ્યો વરસાદ તો એના ઉપર પડ્યો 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 મોસમી વર્ષ પહેલા અંગ્રેજો રેલવે સ્ટેશન છે દોઢ વર્ષ પહેલા ભાજપે બનાવેલો રોડ વરસાદ થી તૂટી ગયો રાજા એ જે જમાનામાં ટેકનોલોજી નહોતી આટલું વિજ્ઞાન નહોતું આટલા યંત્રો નહોતા આટલી બધી વ્યવસ્થા નહોતી કન્સ્ટ્રક્શનની ત્યારે રાજા મહારાજા કે અંગ્રેજોએ બનાવેલી બિલ્ડિંગો ઉભી છે ભાજપે દોઢ વર્ષ પહેલા બનાવેલો રોડ તૂટી ગયો એટલે વરસાદ વરસાદ કરે છે વરસાદ તો અમિત શાહના મકાન ના ધાબા પર ભૂપેન્દ્રભાઈ એની અગાસી તૂટી નહીં જનતાનો રોડ વરસાદ જેટલો રોડ ઉપર પડ્યો એટલો જ અમિત શાહ ની અગાસી પર પડ્યો એટલો જ ભૂપેન્દ્ર પટેલ ની અગાસી પર પડ્યો એટલો જ કોન્ટ્રાક્ટર ની અગાસી પર પડ્યો એટલો જ અંગ્રેજો બનાવેલા બિલ્ડિંગ ઉપર પડ્યો બાકી બધું ના તૂટ્યું ખાલી રોડ તૂટી ગયો એ બતાવે છે કે રોડના નામે અબજો રૂપિયાની મલાઈ ભાજપના લોકો લે છે ખાઈ જાય છે અને જનતાને ભગવાન ભરોસે છોડી દીધી છે જો રોડના કામમાં ભ્રષ્ટાચાર બંધ થાય તો આજે પણ એક રોડ ઓછામાં ઓછો દસ વર્ષ સુધી ટકે એટલા બજેટ એટલો ખર્ચો રોડ પાછળ થાય છે પણ દસ વર્ષ સુધી ટકે એવો રોડ બનાવવાના પૈસામાંથી માત્ર દોઢ વર્ષ ટકે એવો રોડ બને છે બાકીના પૈસા ખવાઈ જાય છે ગોળ બાબતે બે મુદ્દા એક કે રોડની જે વોરંટી પીરિયડ હતો તે શરૂઆતના તબક્કે 5 વર્ષનો હતો જે કોર્પોરેશને ઘટાડી અને જે એની લાઈફ છે તે 3 વર્ષની કરી એટલે કે આ ઘટાડવા પાછળનો કારણ એક તો કોન્ટ્રાક્ટરને ફરીથી બીજા રોડ કામ મળે બીજી વસ્તુ કે વારંવાર આ રિપેરિંગ કામ ચાલુ જ રહે રોડની કામગીરી ચાલુ રહે એ બાબત ગુજરાતની બહાર જઈએ તો બધી જગ્યાએ વરસાદ પડે છે પણ માત્ર ગોવાય છે માત્ર ગુજરાતના મેં કીધું ને કે વરસાદ તો અંગ્રેજો અને રાજા મહારાજા એ બનાવેલી વ્યવસ્થા પર પડ્યા છે અમારા કાઠિયાવાડ માં અનેક પુલિયા મહારાજાના વખતમાં બન્યા છે સો સો વર્ષ જૂના પુલિયા છે એ તો નથી તૂટતા તો હમણાં દોઢ વર્ષ પહેલા બનેલો રોડ કેમ તૂટે છે સ્પષ્ટ અને એમાં હજુ હજુ એક વસ્તુ સમજો કે આજથી વીસ વર્ષ પહેલા ભાજપની સરકારમાં જ બનેલી કેટલી વસ્તુ હજુ ન તૂટી કેમકે એ વખતની ભાજપમાં સરકાર નવી નવી આવી તો ભ્રષ્ટાચાર આટલી હદે હજુ શીખ્યા નહીં હોય આજથી વીસ વર્ષ પહેલા કેટલીક પાણીની ટાંકીઓ બની કેટલીક શાળાઓ બની કેટલુંક પાણીના સંપ બન્યા કેટલાક રોડ બન્યા એ ટક્યા છે હવે છેલ્લા વીસ પંદર વર્ષથી જે કાંઈ નવું બને છે ભાજપના રાજમાં એ બધું ફટાફટ તૂટી જાય છે ઇન્ફ્રાસ્ટ્રકચરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોમાંથી અબજો રૂપિયા ખાઈ જાય છે અને જનતા છેલ્લે લાચાર બનીને જોયા કરે છે એટલે આખી વસ્તુમાં વરસાદ કારણ નથી વરસાદ તો રોડ ઉપર પડે છે એટલો જ અગાસી પર પડે છે અગાસી નથી તૂટતી રોડ તૂટે છે એનો મતલબ સાફ છે કે અગાસી જે નિયત થી બનાવવામાં આવી એ નિયત થી રોડ નથી બને રોડ બનાવવામાં તમારી નિયત ખરાબ હતી અગાસી બનાવવામાં નિયત સારી હતી સારી નિયત થી બનાવ તો સારું બને છે ખરાબ ની હતી ખરાબ બને છે ઓકે લે એટલે હું કયા મુદ્દા પર હિન્દી માં કહેવાડું હે કેડો ચાલો ભાઈ હિન્દી માં હોય મૂકી દેજો Gracias. <laughs>